સમયગાળો ઓછો, બે બહેનો વચ્ચે બે વર્ષનું જ ડિફરન્સ, અને એ ટાઈમે તો કેટલી બધી ગરીબી હોય. હું પીએચડી કરું અને કરું તો બસ આ ઈશ્વર પેટલીકર ઉપર જ કરું. અને પછી મેં કહ્યું કે હા સર, મારે પીએચડી કરવું છે. એટલે કે મારી પાસે તો બધું થઈ ગયું, હાઉસફુલ થઈ ગયું, હવે તો કોઈ છે નહીં. એટલે હું નિરાશ થઈ ગઈ. ઈશ્વર પેટલીકર પોતે મને બહુ સરસ લખાવતા હતા અને હું લખતી હતી, અને મારું જેવું પરિણામ આવ્યું અને ઓફ થઈ ગયા.
દલિત સમાજની જે દીકરીઓ છે એમાં શિક્ષણની સ્થિતિ શું છે?
નથી આગળ જઈ શકતો કે નથી પાછળ ખસી શકતો. એને એની પરિસ્થિતિ સેન્ડવિચ જેવી છે. એટલે એને સારી સ્કૂલમાં બાળકને એડમિશન મેળવવું હોય તો પણ એ
જે દલિત સમાજ છે આપણો, એ દલિત સમાજ અત્યારે ક્યાં ઊભો છે અને આપણે એને ખરેખર મુખ્ય પ્રવાહમાં લાવીને એક સારી સ્થિતિમાં એ આવે એવું કરવું હોય તો?
એટલે આજના બાળકોના મા બાપની પરિસ્થિતિ બહુ ખતરનાક છે.
Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે અમદાવાદમાં કાંકરિયા વિસ્તારમાં વેદ મંદિરની સામે એક લક્ષ્મી વિલા ફ્લેટ આવેલા છે, ત્યાં રહેતા શારદાબહેન વડાદરાને મળવા આવ્યા છીએ. શારદાબેનનું નામ ખૂબ જ મહત્ત્વનું નામ છે. આખા ગુજરાતમાં દલિત સમાજમાં એ પહેલાં મહિલા પીએચડી થનારા હતા. શારદાબેન, તમને વંદન કરું છું.
હું પણ આપને વંદન કરું છું.
શારદા એટલે સરસ્વતી, અને આજે આપણે કેળવણીની જ વાતો કરવાના છીએ. અને મને યાદ છે ત્યાં સુધી ગુજરાતના જે પહેલાં મહિલા સ્નાતક થયા હતા એમનું નામ પણ શારદા જ હતું, શારદાબેન મહેતા.
શારદાબેન મહેતા.
એટલે એ પણ શારદાબેન હતા અને તમે પણ શારદાબેન. શારદાબેન ઓગણીસો ને ચોર્યાસીમાં પીએચડી થયા હતા અને એ ગુજરાત યુનિવર્સિટીમાં ભાષા સાહિત્ય ભવનમાં એમણે એમએ કર્યું ગુજરાતી સાથે, અને પછી એમણે મધુસૂદન પારેખ, જેમનું ઉપનામ હતું પ્રિયદર્શી, એચકે કોલેજ સાથે એ જોડાયેલા, ગુજરાત વિદ્યાસભા સાથે પણ એ જોડાયેલા અને ખૂબ અભ્યાસી, એટલે એમના માર્ગદર્શનમાં પીએચડી કરવાની તક મળે એ પણ કેટલી મોટી વાત. અને ઈશ્વર પેટલીકર જેવો વિષય, એટલે શારદાબેને ખૂબ મોટું કામ કર્યું. અને મહત્ત્વનું એ છે કે દલિત સમાજમાં ભણતા ભણતા આગળ વધવું અને પછી પીએચડી પણ કરવું એ બહુ જ મોટી વાત, એટલે મહત્ત્વનું નામ છે એવું મેં કહ્યું. શારદાબેન, થોડીક વાતો તમારા બાળપણની કરીએ. તમારા પિતાનું નામ બાબુભાઈ અને એ અમદાવાદની જે ટ્રાન્સપોર્ટ સર્વિસ છે A M T S, Ahmedabad municipality transport service, એમાં એ ડ્રાઈવર હતા.
જી.
તમારા મમ્મીનું નામ મણિબા, અને મણિબા પણ એક ગૃહિણી.
મહિબા.
તમે તો સાત બહેનો અને એક ભાઈ.
જી.
તો અમદાવાદમાં તમારો જન્મ થયો અને બાળપણની થોડી વાતો મારે જાણવી છે.
બાળપણમાં તો એવું હતું ને કે પહેલાં છ વર્ષે મૂકવાના હતા, બાળકોને ભણવાના મૂકવાના હતા.
ભણવામાં
એમાં કંઈ પ્રી કેજી ને જુનિયર કેજી ને એવું કશું નહોતું કે બચપન સ્કૂલ કે આ તે એવું કશું જ નહોતું.
એવું બધું ત્યારે નહોતું.
એટલે હું છ વર્ષની થઈને એટલે મારા બેન તો ભણેલા જ હતા એ વખતે, શિક્ષક હતા, મારા કરતાં મોટા, લગભગ બાર ચૌદ વર્ષ મોટા. એટલે એ તો પોતે ભણતા જ હતા કોલેજમાં, હજુ શિક્ષક નહોતા બન્યા. એ સત્તર અઢાર વર્ષની ઉંમર હશે એમની. પછી એમણે મને મ્યુનિસિપલ સ્કૂલ કાંકરિયા શાળા નંબર એક એમાં ભણવા મૂકી મને. અને પછી ભણવા મૂકી એટલે મને ભણવાનો શોખ તો હતો, શરૂઆતમાં રડતી હતી એટલે બેન કેડમાં તેડીને મને લઈ જતા હતા, બેસાડતા હતા. તે શિક્ષકો બહુ માયાળુ હતા. મ્યુનિસિપાલિટીના શિક્ષકો પણ આમ તમારે પ્રાઇમરીને ટક્કર મારે એવા, એટલા પરગજુ, એટલા મહેનતુ, એટલા વિદ્વાન, એટલા હોશિયાર કે ન પૂછોની વાત. બધા જ ગાંધીવાદી અને બહુ સારી વિચારધારા. મને તો એમ લાગે કે હું જાણે કોઈ ક્લાસ વન સ્કૂલમાં ભણતી હોઉં એવું મને લાગતું હતું, એટલું સરસ વાતાવરણ હતું. એટલે ત્યાં મેં ધોરણ એકથી સાત સુધીનો અભ્યાસ કર્યો અને દરેક ઇતર પ્રવૃત્તિમાંથી માંડીને શૈક્ષણિક પ્રવૃત્તિમાં માંડીને બધામાં મને એ લોકો આગળ કરતા અને એમને મારાથી સંતોષ થતો. વક્તૃત્વ સ્પર્ધા છે, સંગીત સ્પર્ધા છે, ડાન્સ સ્પર્ધા છે, કે મને યાદ છે ત્યાં સુધી હું સાતમા ધોરણમાં હતી અને લાલા લજપતરાય એમના વિશે સ્પર્ધા રાખવામાં આવી હતી બધી સ્કૂલોમાં. તો એમાં છે તે મને મારી સ્કૂલ તરફથી મને મોકલવામાં આવી હતી, તો ત્યાં મારો ફર્સ્ટ નંબર આવ્યો હતો.
એટલે તમે પ્રતિભાશાળી હતા.
ઈશ્વરની દયા,
અને ભણવામાં કેવા માર્ક્સ આવતા હતા તમે?
ફર્સ્ટ ક્લાસ.
બહુ સારું કહેવાય.
હા, એમાં મારા બહેનની જ મહેનત. ઘેર આવે એટલે મને લેસન કરાવે, ટ્યુશન કરાવે, જે કંઈ ગણાવે એ બધું.
એટલે તમે મને હમણાં વાત કરી કે તમારા જે બેન હતા સવિતાબેન, એમણે બધી બહેનોને નો શિક્ષણનો ભાર, કૌટુંબિક અને સામાજિક ભાર એ બધો એ બહેને ઝીલી લીધો હતો.
જી જી જી.
તો એ શું કરતા હતા? એ કેટલું ભણ્યા હતા?
એ M A B Ed M A B Ed થયેલા હતા.
અચ્છા, અને એ શિક્ષિકા હતા?
શરૂઆતમાં એ શિક્ષિકા હતા, પછી પાંચ સાત એક વર્ષ શિક્ષિકા રહ્યા અને પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સુપરવાઇઝર બન્યા, પછી નાયબ શાસનાધિકારી બન્યા અને છેલ્લે શાસનાધિકારી બન્યા. એમનું બહુ મોટું નામ છે.
બહુ સારું. એમણે પણ ધાર્યું હોત તો એ પણ પીએચડી કરી શક્યા હોત.
શ્યોર કરી શક્યા હોત, પણ સંજોગો મને એમને બનાવી હતી. એને તો એમને માટે તો બહુ સહેલું હતું.
કારણ કે એ પણ ભણવામાં પ્રતિભાશાળી હતા અને હોશિયાર હતા.
બહુ જ બહુ જ. એ એમની કોલેજમાં ફર્સ્ટ આવતા હતા, સ્વામિનારાયણ કોલેજમાં ભણતા હતા અને ફર્સ્ટ આવતા હતા. એટલે શિક્ષણનું ભગવાનની દયાથી અમારા કુટુંબમાં બધી બહેનો આગળ
બધી બહેનો ભણવામાં.
આગળ અને બધી જ ભણેલી, કોઈ અભણ નહીં.
અને બીજી બહેનોની થોડી વાત કરો ને, એ શું શું બન્યા હતા?
મારાથી નાની છે સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન વડાદરા, હમણાં જ ઓફ થઈ ગઈ. એ ચીફ મેટ્રન હતી રેલવેમાં અને છેલ્લે આરઓમાં એનો ચાન્સ પણ લાગેલો રેલવેમાં. એ એટલું ભણાઈ હતી બેને એને. એનાથી નાની બેન છે એ એમએ થઈ, તો એને બેને કહ્યું કે ભલે તારા મેરેજ થયા પણ આપણે હમણાં આવું નથી કરવું, તું ભણી લે પહેલાં. પછી એનાથી નાની બેન છે એ પીટીસી થઈ, પીટીસીમાં ફર્સ્ટ ક્લાસ, એને બેને ભણાવી, પછી મેરેજ કર્યા. એનાથી સૌથી નાની બેન છે ઉષાબેન, હાલ વિધવા છે, પિસ્તાલીસ વર્ષની ઉંમર હશે, પણ પીટીસી ફર્સ્ટ ક્લાસ થઈ ને એને બેને ભણાવી. ભણ્યું કોણ નહીં કે મારા મોટા બેનથી બીજા નાના બેન. હવે એ તો સમયગાળો ઓછો, બે બહેનો વચ્ચે બે વર્ષનું જ ડિફરન્સ, અને એ ટાઈમે તો કેટલી બધી ગરીબી હોય, પછાતપણું હોય, બધું બધું જાત જાતના પ્રશ્નોત્તર હોય, આ હોય તે હોય, એટલે એ એમને ભણાવવા પ્રયત્ન કર્યા, પણ એમનું ધ્યાન પહેલેથી રમત ગમતમાં હતું એટલે એ ના ભણ્યા. પણ એ વાંચતા લખતા બધું આવડે છે એમને, ચોથું ધોરણ તો ભણ્યા.
મણિબા અને બાબુભાઈ ની બધી દીકરીઓ સરસ રીતે ભણી અને શિક્ષણના ક્ષેત્રમાં વધારે આગળ આવી, એવું પણ આપણે કહી શકીએ. શારદાબેન, તમે કોલેજ કરી બીડી આર્ટ્સમાંથી અને એ તો અમદાવાદની એ જમાનામાં તો બહુ જ જાણીતી, એડમિશન ના મળે.
હા, એડમિશન ના મળે.
અને આપણા એસ આર ભટ્ટ છે, આવરબેન છે, આ બધા કેવા કેવા શિક્ષકો હતા ત્યારે. તમારા કોલેજ કાળની થોડી વાત કરો.
કોલેજ કાળમાં બહુ મજા આવતી હતી, કેમ કે એટલા બધા વિદ્વાનો હતા ને એમના હાથ નીચે બીજા પ્રોફેસરો અંજનીબેન, કે બી શાહ, પાઠક સાહેબ, બધા એક એકથી ચડિયાતા વિદ્વાનો અને બધા વિદ્યાર્થી પ્રેમીઓ, બધા જેને આમ પૂજનીય કહેવાય ને, માનનીય, પૂજનીય, વંદન કરવાનું મન થાય એવા બધાએ. અને એમાં બીજી એક સરસ પદ્ધતિ એસ આર ભટ્ટ સાહેબે દાખલ કરેલી કે ત્યાં જે ભણવા આવે એ દીકરીઓને ત્યાંથી લાઇબ્રેરીમાંથી મફત પુસ્તકો આપતા ભણવા માટે, અને એનો કાર્યક્રમ રાખતા કે ભાઈ કયા એફવાયમાં કે પ્રીમાં કે એસવાયમાં કે ટીવાયમાં કોણ છે ને કયા કયા પુસ્તકોની જરૂર છે. એટલે એ લોકો છે તે એમના હાથે સન્માન સમારંભ રાખીને અમને બધાને પુસ્તકો આપતા હતા અને અમે છે તે અમારું વર્ષ પતી જાય એટલે અમે છે તે પ્રામાણિકપણે એ પુસ્તકો જમા કરાવી દેતા હતા, એટલે બીજા વિદ્યાર્થીઓને કામમાં લાગે.
એસ આર ભટ્ટ બહુ ઉત્તમ વક્તા હતા એવું મેં સાંભળ્યું છે,
બિલકુલ ચોક્કસ,
એટલે એમને સાંભળવા એ ખરેખર લાવો હતો.
બિલકુલ લાવો. એમના પીરિયડની તો અમે રાહ જોઈને બેસી રહીએ. એ અમને ઇંગ્લિશ ભણાવતા, ક્લિયોપેટ્રા, શેક્સપિયર એ ભણાવતા, એટલે ટાંકણી પડે ને તોય અવાજ થાય એટલી શાંતિ અમે જાળવીએ અને એટલું એમનું રિસ્પેક્ટ જાળવીએ. બહુ નમ્ર માણસ, આમ એકદમ. એમને એવું નહીં કે હું એસ આર ભટ્ટ છું ને ચારે બાજુ મારે અમારી આટલી બધી બોલબાલા છે, એવું કશું જ નહીં. બિલકુલ બાળક જોડે અમારી જોડે બાળક થઈ જતા, બેટા સિવાય વાત ના કરે. બહુ જેન્ટલમેન માણસ.
તો તમે બીએ પૂરું કરીને પછી એમએ પણ કર્યું ગુજરાતીમાં, અને ગુજરાતીમાં એમએ તમે કર્યું ભાષા સાહિત્ય ભવનમાંથી.
જી જી.
એ વખતે કોણ કોણ પ્રોફેસરો હતા?
ઉમાશંકર જોશી સાહેબ જસ્ટ આમ નિવૃત્ત થયા અને અમે એન્ટર થયા, એવું થયું. પછી રમણલાલ જોશી, અનંતરાય રાવળ, ડૉક્ટર અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ, દસ્તુરબેન.
અને ત્યાં બે વર્ષમાં તમે માસ્ટર ડિગ્રી લીધી અને પછી પીએચડી કરવાનું મન કેવી રીતે નક્કી?
જી. આમાં એની વાત એવી છે કે હું સ્કૂલમાં ભણતી હતી વનિતા વિશ્રામમાં. ઉષાબેન વૈદ અમારા ટીચર, રતનબેન રાતડિયા અમારા ટીચર, એ બધા ટીચરો હતા. ગોકરભાઈ પટેલ અમારા પ્રિન્સિપાલ હતા, બહુ વિદ્વાન. અને એમણે એક સેમિનાર યોજ્યો હતો જુદા જુદા વક્તાઓને જ્ઞાન સત્ર. એમાંથી એક વખત ઈશ્વર પેટલીકરને બોલાવી લાવ્યા અને એમણે એમનું વક્તવ્ય આપ્યું. એટલે મને એમ થયું કે આ બહુ અચ્છા માણસ છે, આમની ઉપર મારે પીએચડી કરવું છે અને હું પીએચડી કરું તો મારા નામ આગળ ડૉક્ટર લાગે.
ઓહ,
જેમ ગોકળભાઈ પટેલ, ડૉક્ટર ગોકળભાઈ પટેલ લખાય છે એમ મારા નામ આગળ એ લખાય. આ બાલ સહજ એક આપણી કલ્પના ગણો.
એ વખતે કયા ધોરણમાં હશો તમે આશરે?
આઠમા ધોરણમાં.
ચૌદ વર્ષે આ વિચાર આવ્યો તમારા?
હા, કે હું પીએચડી કરું અને કરું તો બસ આ ઈશ્વર પેટલીકર ઉપર જ કરું. અને પછી મારે જ્યારે પીએચડી કરવાનું આવ્યું તો એમએ પાસ થઈને પછી હું વિષય શોધવા ગઈ તો મન ખેડાયેલો વિષય એક જ બાકી હતો, ઈશ્વર પેટલીકર. હવે વિષય તો મેં શોધી કાઢ્યો, પણ એના માર્ગદર્શક કોઈ ના મળે મને. બધા કે હાઉસફુલ છે, હાઉસફુલ છે. એમાંથી એક મધુસૂદનભાઈ પારેખે મને મળી ગયા અને તમારે જેવા મને કોઈકે કહ્યું કે તમારે ત્યાં કાંકરિયા જ રહે છે, તમે એમને મળો.
હું એમને ત્યાં ગઈ એટલે એમણે કહ્યું કે આવો બેટા, પીએચડી કરવા આવી છું. એ બહુ માયાળુ.
એમના ઘરે ગયા હતા?
હા, એમના ઘેર હજુ સિદ્ધિ.
Lincoln apartment.
હા, yes yes right, Lincoln પર.
Lincoln apartment.
એમનો સન ડૉક્ટર અશોક પારેખ હજી પણ છે, બહુ સરસ ક્લિનિક ચલાવે છે. તો મેં કહ્યું કે હા સર, મારે પીએચડી કરવું છે. એટલે કે મારી પાસે તો બધું થઈ ગયું, હાઉસફુલ થઈ ગયું, હવે તો કોઈ છે નહીં. એટલે હું નિરાશ થઈ ગઈ. હું હવે શું કરશું? પછી કે શાંતિ રાખ, શાંતિ રાખ, હું દીકરીઓને પાછો નથી કાઢતો, દીકરીઓને હું ભણાવું છું. ગમે એટલું હાઉસફુલ હોય તો હું ડબલ મહેનત કરું છું, ડબલ વર્ક લઉં છું મારી જાત પર. એને પણ હું મારા ઘેર બોલાવીને ભણાવું છું અને પીએચડી કરાવું છું. હું તને ચોક્કસ કરાવીશ, બોલ તું વિષય શોધી લાવી છું? એટલે મેં કહ્યું કે હા, ઈશ્વર પેટલીકરે એક અધ્યયન, એ તો નામ મધુસૂદનભાઈએ આપ્યું. મેં તો માત્ર એટલું જ કહ્યું કે મારા લેખક ઈશ્વર પેટલીકર કરવું છે. કેમ કે મને તો કંઈ એવું આવડે નહીં કે એક અધ્યયન ને આને એવું બધું મને ના આવડે.
હા, એ તો બરાબર છે.
એટલે એમણે પછી એ નામ નક્કી કર્યું, રજિસ્ટ્રેશન કરાવ્યું અને એસકે કોલેજની અંદર પછી મને એડમિશન આપ્યું એમણે.
અને કેટલા વર્ષ થયા હતા પીએચડી કરતા?
મને સાત વર્ષ થયા હતા. આમ પાંચ વર્ષનો રેશિયો છે, પણ એ વખતે હું છે તે નોકરી પણ કરતી હતી એએમટીએસમાં જુનિયર ક્લાર્કની. એટલે એને કહ્યું કે તારી નોકરીને આંચ ના આવે એ રીતે એમ કે આપણે કરીએ. એટલે એ મારી નોકરીના આવર્સમાં મને નહોતા બોલાવતા. વહેલી સવારે સાત વાગે કોલેજમાં જતી, એચકે કોલેજમાં, અને અગિયાર પોણા અગિયારે તે મને છૂટી કરી દેતા, એટલે હું નોકરીમાં જઈ શકું. ઇવન મારા માટે નાસ્તાનો ડબ્બો એ લાવતા
ઓહો, એમના ઘરેથી?
એમના ઘરેથી કે તું સવારની વહેલી નીકળી હોય, પછી તારે કોલેજ જવાનું, પછી છે તે તું ઘેર ક્યાંથી જાય, શું ખાય, આ તે. એટલો મહાન માણસ, હમણાં સો વર્ષ પૂરા થયા એમણે.
મેં એમના વિશે બે ત્રણ વાર લખ્યું છે. હું એમના ઘરે પણ ઘણી વાર ગયો હતો. પણ એ વખતના બધા અધ્યાપકો, પ્રોફેસરો બધા કેવા હતા?
આપણને ભણવાનું મન થાય એમ.
પણ એ માર્ગદર્શક તરીકે કડક હતા? આ પીએચડી તમે કરતા હો તો મહેનત બરાબર કરાવી હતી તમારી જોડે?
બહુ મહેનત. હું આળસી જાઉં પણ એ ના આળસે, અને બહુ સોબર માણસ, બહુ સૌજન્યશીલ, બહુ સોબર, દિલના તમારે નમ્ર. એ વખતે શું બન્યું, ઇત્તફાક ગણો કે ગમે તે, જ્યાં સાત વર્ષ સુધી ઈશ્વર પેટલીકર જીવ્યા અને હું એમનું માર્ગદર્શન લેતી હતી કે સાહેબ તમારા આ પુસ્તક વિશે આપ્યું, અને મને બહુ પ્રેમથી ઉસ્માનપુરા રહેતા હતા પંચશીલ સોસાયટીમાં, અને ઈશ્વર પેટલીકર પોતે મને બહુ સરસ લખાવતા હતા અને હું લખતી હતી. અને મારું જેવું પરિણામ આવ્યું અને ઓફ થઈ ગયા.
તો ઈશ્વર પેટલીકર સર્જક તરીકે એમનું મહત્વ શું તમારી દૃષ્ટિએ?
એમનું તો બહુ જ બહુમુખી વ્યક્તિત્વ હતું. ઈશ્વર પેટલીકર વાર્તાકાર, નવલકથાકાર, ચિંતક, નિબંધકાર, સામાજિક સુધારક હતા, પત્રકાર હતા, એનાથી વધારે ઘણું બધું હતા.
ઘણું બધું હતા અને એમ એમનું મોટું પ્રદાન.
હા, ઘણું મોટું પ્રદાન. એમની ગ્રામ્ય નવલકથાઓ એટલે આપણે એની પર તો પિક્ચર આવી ગયેલા છે.
તો એનું પુસ્તક થયું તમારા મહાનિબંધનું?
ના, ના થયું. એ મારી કમનસીબી કે પુસ્તક છાપવામાં પચાસેક હજાર જેવો ખર્ચો મને બતાવ્યો. હવે હું તો કારકુન નથી ને મારા ઘરની કંઈ પરિસ્થિતિ એવી નથી, એટલે મને એમ થયું કે પચાસ હજાર એમાં વેડફવા એના કરતાં આપણે જો નોકરી કરી ખાવ ને ભાઈ, નોકરી કરી ખાવ. પણ પછી જયંતિભાઈ બારોટ અને રાજુભાઈ સોલંકીએ મારું સન્માન કર્યું. મારું સન્માન કર્યું જયશંકર સુંદરી હોલમાં. પછી હું થોડી લાઇટમાં, પ્રકાશમાં આવી. બધાને થયું કે આ બેન છે કે જેમણે આ સમાજમાંથી પીએચડી કર્યું, સન્માન કર્યું. એટલે પછી એ જાહેર થયું. જાહેર થયું એટલે એ વખતે ભાજપ પક્ષ હતો, આ રાજકીય વાત નથી કરતી હું, તો ભાજપ પક્ષ હતો. એટલે એમણે તક ઝડપી લીધી કે આ બેન કોંગ્રેસના રાજમાં પીએચડી થયેલા છે, પણ હજુ સુધી એમણે ક્યાંય આગળ કશું જ પ્રમોશન મળ્યું નથી. એટલે એ વખતે અમારા ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન શ્રી હરીનભાઈ પાઠક હતા. તો પાઠક સાહેબે જ સ્પેશિયલ મારા માટે જગા ખોલાવી પબ્લિક રિલેશન ઓફિસરને, પીઆરઓ, અને એ જગા ઉપર મારી નિમણૂક કરી. તે છેક સુધી મેં નિભાવી. એટલે હું બહુ આભારી છું. હું કોઈ પક્ષમાં નથી અત્યારે, કોઈ જ પક્ષમાં નથી.
બરાબર. તમે શારદાબેનના મોટા ભાઈ અને અત્યારે છેલ્લા ચારેક વર્ષથી તમે શારદાબેનની સાથે રહો છો.
હાજી. હમ.
પણ મારે પાછળ જઈને થોડું પૂછવું છે તમને કે શારદાબેને પીએચડી કર્યું એનું આખા પરિવારને કેટલું ગૌરવ અને એમણે પીએચડીમાં કેટલી મહેનત કરેલી એ જરા યાદ કરીને અમને કહો.
સાહેબ, જે શારદાબેને પોતાની બંને બહેનો, સવિતાબેન આમના ઊંચાલા અને બંને બહેનોએ આખી છે ને એમની જિંદગી હોમી દીધી છે. બંને બહેનોએ લગ્ન કર્યા નથી. બધા આમને છે ને તે એટલું બધું હોશ હતું શારદાબેનને કે હું કંઈક અમારા બાપનું નામ રાખું, સમાજની અંદર એ રાખું, અને એમને એ પ્રમાણે ત્યાં કરી ભણ્યા. અને અમારા અંદર આપણા દલિતની અંદર એક જ એવા પીએચડી બેન કે આખા ગુજરાતની અંદર શારદાબેન પહેલાં પીએચડી.
તમારું આટલું બધું સરસ કામ હોય, સંશોધન હોય અને તમે પહેલાં હોવ તમારા સમુદાયમાં, પહેલાં પીએચડી કરનારા હોય તો એનું ગૌરવ તો બધાને થાય જ ને, થવું જ જોઈએ ગૌરવ. પણ મને એ જાણવામાં રસ ખરો શારદાબેન કે જે દલિત સમુદાય છે એના ઉપર તમારા આ તમારી જે સિદ્ધિ કહેવાય એની શું અસર પડી?
અનુભવ એક રીતે આનંદદાયક હતો કે લોકો રાજી તો થાય ને, દરેક મા બાપ હોય છે, રાજી તો થાય ને કે ભાઈ અમારા સમાજની દીકરી આ રીતે, એટલે સૌ રાજી તો થયા હતા.
કોઈ દીકરીઓ તમને મળવા આવેલી દલિત સમાજ કે કોઈ પણ?
અરે ગજબની દીકરીઓ આવેલી, એટલા બધા પત્રો થયેલા, આટલા બધા પત્રોનો ભાર એ બધો મેં સંગ્રહ કરેલા છે. પછી એ વખતે જોસેફભાઈ મેકવાન, રાષ્ટ્રપાલ, પ્રવીણ રાષ્ટ્રપાલ, બધા કંઈક કંઈક કેટલા બધા તો આમાં સન્માન સમારંભમાં આવેલા અને એટલા બધા એના બધા લેખો આવેલા અને બહારથી એટલા બધા પત્રો આવે કે ના જાણે હું તો મોટી સૂઈ હોઉં એમ.
પ્રવીણ પ્રવીણ રાષ્ટ્રપાલ. સ્વાભાવિક છે કે સમાજ એની આટલી સારી રીતે નોંધ લે છે, પણ મને એ જાણવામાં રસ ખરો કે દલિત સમાજની જે દીકરીઓ છે એમાં શિક્ષણની સ્થિતિ શું છે અને એમાં કામ કરવાની જરૂર છે?
બહુ જરૂર છે. હજી પણ એ લોકો જૈસે થે જેવા છે. હા, એમના મા બાપ થોડુંક આર્થિક રીતે સદ્ધર થયા હોય, જેમ કે એમના મા બાપ અત્યારે પચાસ સાઠ વર્ષની ઉંમરના હોય અને અમારા મા બાપ જેટલા જૂના પુરાણા કે એ ધંધામાં ને એમાં ના હોય, થોડા શિક્ષિત હોય, કોઈ પટ્ટાવાળા હોય, કોઈ શિક્ષક હોય, કોઈ કારકુન હોય અર્ધપર્ધમાં, એટલે એમને રસ ખરો કે એમની દીકરી ભણે. અને લગભગ એમણે એ રીતે બાર સાયન્સ પછી આગળ, અને હમણાં મને સમાચાર એવા મળેલા કે આપણી દીકરીઓનું સન્માન કરવાનું છે, કોઈ એમ કે આટલું ભણેલી છે, આટલું ભણેલી છે, સ્નાતક છે, અનુસ્નાતક છે, મોટા મોટા પોસ્ટ ઉપર છે, એવું મેં જાણ્યું, એવું મને જાણવા મળ્યું ને એ વખતે મને નિમંત્રણ આપવા આવેલા એ લોકો કે તમે ઇન્વોલ્વ થાઓ ને તમે પ્રમુખ પદ સંભાળો. પણ મારી પરિસ્થિતિ તમે જુઓ છો એ રીતે નાદુરસ્ત તબિયત, એટલે મેં હાથ જોડીને ના પાડી દીધી. પણ દીકરીઓ ભણેલી છે, પણ એમને અન્યાય તો થાય જ છે
એટલે હજી સમાજમાં એ થોડો પક્ષપાત કે ભેદભાવ છે ખરો?
ઘણો બધો, ઘણો બધો. એના લીધે તો લોકો અટકો બદલાવે છે, પણ છતાંય મૂળિયા શોધી કઢાય છે.
એટલે આ સ્થિતિ તો બદલાવી જોઈએ.
બદલાવી જોઈએ સો ટકા.
એ કેવી રીતે બદલાય?
એવી રીતે બદલાય કે દીકરીઓએ એક તો મા બાપે મક્કમ રહીને એને ભણાવવી જોઈએ, એના લગ્નની ઉતાવળ ના કરવી જોઈએ, અને લગ્ન કરે તો એને સમકક્ષ મૂર્તિઓ હોવો જોઈએ અને એના વિચારો પણ જરા બ્રોડ હોવા જોઈએ. આમ પહેલાંના કેવા જમાઈઓ હોય કે જાણે લેખવ હોય ને મારપીટ ને આ તે. અત્યારે શિક્ષિત સમાજ છે, શિક્ષિત દીકરીઓના શિક્ષિત વર છે, પણ એમાંય પણ એવું બધું તો ચાલ્યા તો કરે જ છે. એટલે પૂરેપૂરું તો સુધારો એમાંય નથી આવ્યો. એટલે બધી રીતે એને ભીસાવાનું આવે છે.
એટલે ભણ્યા પછી પણ સંઘર્ષ તો થાય જ છે.
થાય જ છે, થાય જ છે, સો ટકા. ઘરમાં, બહાર, કૌટુંબિક રીતે, નોકરી ધંધામાં બધી રીતે એમને સંઘર્ષ થાય છે.
ઓગણીસો ને સુડતાલીસમાં શારદાબેન આપણે આઝાદ થયા અને હું બે હજાર પચીસમાં તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું અને તમે એક કેળવણી લીધેલી વ્યક્તિ છો. મને એ કહેશો કે ખરેખર જે દલિત સમાજ છે આપણો, એ દલિત સમાજ અત્યારે ક્યાં ઊભો છે અને આપણે એને ખરેખર મુખ્ય પ્રવાહમાં લાવીને એક સારી સ્થિતિમાં એ આવે એવું કરવું હોય તો હજી કેટલા વર્ષ લાગશે, તમને શું લાગે છે?
દલિત સમાજ અત્યારે ત્રિપેટે ઊભો છે, નથી આગળ જઈ શકતો કે નથી પાછળ ખસી શકતો. એને એની પરિસ્થિતિ સેન્ડવિચ જેવી છે. એટલે એને સારી સ્કૂલમાં બાળકને એડમિશન મેળવવું હોય તો પણ એ સરકારી નિયમોને અનુસાર પુરાવા નથી આપી શકતો, અથવા આપે તો એના બાળકને ટોર્ચરિંગ કરવામાં આવે કે જો આને તો એડમિશન એમને એમ મળી ગયું, તમને મળવાનું છે, તમને નથી મળવાનું ને, તમે મહેનત કરો ચાલો. એટલે પેલા બાળકને આમ થાય, એટલે એના મા બાપ એટલે હોય ત્રીસેક પાંત્રીસ વર્ષના છોકરું કોલેજમાં કેજીમાં ભણતું હોય એટલે એટલે એના મા બાપને પણ ટેન્શન, બાળકને પણ ટેન્શન, આર્થિક રીતે પણ મજબૂરી. બે માણસ કમાતા હોય પણ કેવું કમાતા હોય, અડધું પડધું. એમને એમની લાયકાત પ્રમાણે અત્યારે છે છોકરા છોકરીઓ BCom, MCom, MA, I T, I I T બધું ઘણું બધું ભણેલા છે, પણ એમના પ્રમાણમાં નોકરી નથી મળતી. કોઈ બોસના અંડરમાં નોકરી કરે, બાકી સરકારી નોકરી તો જે અમે કરીને એવી નોકરીની તો આશા જ નહીં. હવે બોસના અંડરમાં નોકરી કરે એટલે પાંચ પચીસ હજારમાં એને કૂટાવાનું હોય. હવે એમાં એનું બધું ઘરનું પૂરું કરવાનું હોય. એટલે આજના બાળકોના મા બાપની પરિસ્થિતિ બહુ ખતરનાક છે. બાળકોની તો છે જ, અને બાળકો માટે તો મા બાપ બહુ બલિદાન આપે છે, પણ એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જે કે એક બાળકને એમ કે ભણવા માટે આજે લાખો રૂપિયા જોઈએ, લાખો રૂપિયા લાવવા ક્યાં હતા.
શિક્ષણ મોંઘું થઈ ગયું છે, ખાન શિક્ષણનું ખાનગીકરણ થઈ ગયું છે.
બહુ શિક્ષણ મોંઘું થયું છે, ખાનગીકરણ થઈ ગયું.
તમે જ્યારે ભણતા હતા ત્યારે એવું નહોતું
નહોતું નહોતું અમે ભણતા હતા ત્યારે આમ બધું આમ ફ્રીલાન્સ જેને કહેવાય ને એવું હતું. સરકાર તરફથી સ્કોલરશીપો મળતી હતી. અમારું ધોરણ
અને જે સરકારની શાળાઓ હતી એનું ગુણવત્તાવાળું સ્તર હતું, પણ હવે જરા વાતાવરણ બદલાઈ ગયું છે.
હા, હવે કોઈને રસ નથી રહ્યો એવી સ્કોલરશીપો લેવામાં, કેમ કે મેં બહુ પહેલાં કહી દીધું કે એમને ઓર નીચા પાડે છે.
સાચી વાત. તમે શિક્ષણ લીધું, કેળવણી પામ્યા, તમે પીએચડી થયા, તો મને એ કહેશો કે જીવનમાં શિક્ષણનું મહત્વ શું છે?
ગજબનું ખૂબ જ મહત્ત્વ. જેમ જીવનું મહત્ત્વ છે ને, આપણા શરીરમાં જીવનું મહત્ત્વ છે, આત્માનું મહત્ત્વ છે, એવી રીતે શિક્ષણનું મહત્ત્વ છે. શિક્ષણ પામેલી વ્યક્તિ ગમે ત્યાં પણ થોડી ઘૂસ મારીને, ગમે ત્યાં બે છેડા અડાડીને પણ એ પોતાનો ધ્યેય સંઘર્ષમય રીતે પણ એ પૂરો કરી શકે. જાણે જે અભણ હોય તો એ તો બિચારો જોયા જ કરે, એને બહુ તમન્ના હોય કે હું આમ કરું તેમ કરું. એટલે શિક્ષણ તો દરેકે લેવું જ જોઈએ અને આ સમાજે તો ખાસ લેવું જોઈએ. એમને મુશ્કેલી તો પહેલાં પડતી હતી ને અત્યારે પડે છે, પણ એમણે હિંમત હાર્યા વગર ભગવાનના વિશ્વાસ પર કહું છું, માણસના વિશ્વાસ પર નહીં, ભગવાન પર વિશ્વાસ રાખીને પણ એમણે શિક્ષણ તો લેવું જ જોઈએ.
સાચી વાત છે, કારણ કે શિક્ષણ એ બધી સમસ્યાઓની માસ્ટર કી છે.
હા
મને એ પણ જાણવું છે તમારી પાસેથી કે એક સુંદર જીવન જીવવું હોય, આ પૃથ્વી પર કોઈ બધા આવે કોઈ વ્યક્તિ, તો સુંદર જીવન જીવવું હોય તો કેવી રીતે જીવાય?
હા એમ પહેલી વાત તો એ કે આપણી પાસે પૂરતો તો નહીં પણ ફિનિશ આપણું પૂરું થાય એટલો પૈસો તો હોવો જોઈએ.
એટલે એક તો માપસરનો પૈસો હોવો જોઈએ,
માપસરનો પૈસો, એનાથી ઓછો હોય તો ચાલે, પણ કોઈની સામે આમ ના કરવું પડે એટલો પૈસો તો માણસ પાસે હોવો જોઈએ.
હોવો જ જોઈએ.
અને એ ક્યારે હોય કે એને જવાનીમાં મહેનત કરી હોય, જવાનીમાં કંઈ નોકરી કરી હોય અને એની કમાણી કેટલી કે એના ફંડ ગ્રેજ્યુટી આવે એ જ એની કમાણી. એને કંઈ બિઝનેસ ના હોય કે એનું કંઈ શેર ફંડ કે મ્યુચ્યુઅલ ફંડ કે કંઈ એવા સોર્સ ના હોય કે એમાં રોકાણ કરી શકે. એટલે એની મૂડી એની પાસે થોડી ઘણી હોવી જોઈએ તો એ નૈતિક રીતે સારી રીતે જીવન જીવી શકે. હું અમારા સ્તરની વાત હોય કે નિવૃત્ત થયેલા અમે બધા, અમે બધા નિવૃત્ત થયેલા, તો અમારે પેન્શન પર જીવવાનું હોય, તો પેન્શન પર અમે જીવીએ એટલે એની એક મર્યાદા હોય, ઘણી બધી મર્યાદા. તો એ રીતે પૈસો બહુ મુખ્ય વસ્તુ છે કે પૈસાને સારી રીતે સારાની પાછળ જ ખર્ચ કરવો જોઈએ. આમ શોમેન નહીં, દેખાડવો નહીં કે આને ગાડી છે તો આપણે ગાડી લઈએ, આને ફ્લેટ છે તો આપણે ફ્લેટ લઈએ, આને આવા કપડાં પહેર્યા તો આપણે આવા કપડાં પહેરીએ, આને લગ્નમાં આટલું ધામધૂમ કર્યું તો હું આવા લગ્નમાં આવું ધામ, એવું બધું ના હોવું જોઈએ. પોતાની પરિસ્થિતિ ઈશ્વર રાખે એમ રહે.
તો મિત્રો, આ હતા શારદાબેન. છ વર્ષની ઉંમરે ત્યારથી શરૂ કરીને પીએચડી થયા ત્યાં સુધીની બધી જ વાતો અમે એમની સાથે આજે કરી અને એમણે ખૂબ સરસ રીતે આ બધી વાતો કરી. એમની સાથે એક ખૂબ ઉત્તમ સંવાદ થઈ શક્યો એનો અમને આનંદ છે. શારદાબેન, તમે અમને Navi Savar યુટ્યુબ ચેનલને આટલી સુંદર વિગતવાર મુલાકાત આપી એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.